તારીખ 22/5/2025ના રોજ કાંકરેજ તાલુકાની ગ્રામ પંચાયતના સરપંચોની યોજાયેલી ચૂંટણીમાં મોટા જામપુરા સરપંચ તરીકે સવિતાબેન રસિકભાઈ વાલ્મીકીની જીત થયા બાદ તારીખ 15/7/2025ના રોજ તાલુકા પંચાયતના અધિકારીની અધ્યક્ષતામાં પ્રધાનજી કપૂરજી ઠાકુરની ડેપ્યુટી સરપંચ પદે બિનહરીફ વરણી કરવામાં આવી હતી. ત્યારે મોટા જામપુરા ગ્રામ પંચાયતના રામાભાઈ ભગવાનભાઈ જોશી, દશરથભાઈ હરખાભાઈ ચૌધરી, દિનેશભાઈ હીરાભાઈ જોશી, કપૂરજી રામચંદ્રભાઈ ઠાકુર, જોગાજી ભમાજી વણઝારા સહિતના આગેવાનો દ્વારા આજે વણઝારાવાસ ખાતે કાંકરેજના ધારાસભ્ય અમૃતજી ઠાકોરની ઉપસ્થિતિમાં વિજેતા ઉમેદવારોનો જમણવાર સાથેનો સન્માન સમારંભ યોજાયો હતો. ત્યારે કાંકરેજના ધારાસભ્ય મોટા જામપુર તેમજ કાંકરેસાવાસના મોટી સંખ્યામાં ઉપસ્થિત આગેવાનો દ્વારા ગામના સરપંચ તેમજ ડેપ્યુટી સરપંચ પ્રધાનજી કપૂરજી ઠાકુરનું ફૂલહાર તેમજ સાલ ઓઢાડીને સન્માન કરાયું હતું. વધુમાં કાંકરેસા વાસ ખાતે સરપંચ તેમજ ડેપ્યુટી સરપંચનો સન્માન સમારોહ કાંકરેજના કોંગ્રેસના ધારાસભ્ય અમૃતજી ઠાકોરના હસ્તે ભાજપના 100 કરતા વધુ કાર્યકર્તાઓએ ભાજપનો ખેસ હટાવી કોંગ્રેસનો ખેસ ધારણ કર્યો હતો. ત્યારે કાંકરેજ તાલુકા ભાજપના હોદ્દેદારના માદરે વતનમાંથી 100 જેટલા ભાજપના કાર્યકર્તાઓએ કાંકરેજના ધારાસભ્યના હસ્તે કોંગ્રેસનો ખેસ પહેરી કોંગ્રેસ પાર્ટીમાં જોડાતા અનેક તર્ક વિતર્ક સર્જાયા છે. આજે યોજાયેલા સન્માન સમારંભમાં કોંગ્રેસના ધારાસભ્ય અમૃતજી ઠાકોરના જણાવ્યા અનુસાર મહાત્મા મંદિર ખાતે યોજાયેલ ગુજરાતના સરપંચનું સન્માન સંમેલનમાં મુખ્યમંત્રીએ ગ્રામ પંચાયતોના વહીવટના સરપંચોને ભ્રષ્ટાચાર ન કરવા સલાહ આપી હતી. ત્યારે મુખ્યમંત્રીને કાંકરેજના ભ્રષ્ટાચાર બાબતે આક્ષેપો કર્યા હતા.
સૌ પ્રથમ તો આપને ખ્યાલ હોય તો સૌ પ્રથમ ટોટાળામાં ગુરુ પૂનમના દિવસે સદારામ એકેડેમી ટ્રસ્ટ દ્વારા સૌપ્રથમ ઠાકોર સમાજના સૌ સરપંચોનું સન્માન કરવામાં આવ્યું. એથી વિશેષ 45માંથી મેક્સિમમ સરપંચો મારા ફાર્મ ઉપર મળી ગયા છે, એમનું પણ મેં સન્માન કર્યું છે. હું સર્વ સરપંચો જે જીત્યા છે એમને કહેવા માગું છું આપના ટીવી ચેનલના માધ્યમથી કે ગામને પૂરતો ન્યાય આપજો, ગામના વિકાસના કાર્યોની અંદર ક્યાંય પણ કોઈ સમાજ ન રહી જાય એની પૂરી ખાતરી રાખજો. અને સાથે સાથે ભારપૂર્વક એ કહ્યું છે કે સરપંચ, ડેપ્યુટી સરપંચને એમની બોડી દર મહિને પ્રાથમિક શાળાની મુલાકાત અવશ્ય લે અને મુલાકાત લઈ અને ત્યાં બે જ પ્રશ્નોની તપાસ કરે કે કુપોષિત બાળકો કેટલા છે.
કુપોષિત બાળકોને સરકારના દ્વારા જે ખોરાક આપવામાં આવે છે એ ખોરાક ગુણવત્તાયુક્ત છે કે નહીં અને શાળાની અંદર વિદ્યાર્થીઓ સમયસર હાજર થાય છે કે નહીં, શિક્ષકો સમયસર હાજર થાય છે કે નહીં. સૌથી પહેલું હું આપણા ટીવી ચેનલના માધ્યમથી કાંકરેજ તાલુકાના સૌ સરપંચોને આ માર્ગદર્શન આપું છું અને આ વિનંતી કરું છું કે દર મહિને પ્રાથમિક શાળા અને આરોગ્ય કેન્દ્રની અંદર પોતે વિઝિટ કરે અને એક બંને, કારણ કે મારી ફર્સ્ટ પ્રાયોરિટી છે શિક્ષણ અને આરોગ્ય. આ વિસ્તારની અંદર શિક્ષણ કથળતું જાય છે, આરોગ્યની અંદર તો કંઈ છે જ નહીં, પણ આરોગ્ય અને શિક્ષણ મારા કાંકરેજ તાલુકામાં જે દિવસે મજબૂત બનશે એ દિવસે મારા કાંકરેજ તાલુકાની સર્વ સમાજ આર્થિક સામાજિક રીતે મજબૂત બનશે. એટલે જ વિનંતી કરું છું કે સૌ સરપંચો દર મહિનાની અંદર આ બંને સેન્ટરોની અવશ્ય મુલાકાત લે.
આ મોટા જામપુર ગ્રામ પંચાયત તરીકે ભંગી સવિતાબેન રસિકભાઈને આખું ગામજનોએ બહુમતથી વિજય અપાઈ અને ગામજનોનો દરેકનો આભાર વ્યક્ત કરું છું અને વિકાસના કામને હું પડખે રહીને વિકાસના કામમાં તત્પર પર હાજર રહીશ.
મોટા જામપુર ગ્રામ પંચાયતમાં ઠાકોર પ્રતાપજી કપૂરજીને ઉપસરપંચ રીતે બિનહરીફ કરવા માટે ગામનો બહુ આભાર માનું છું અને આવનાર કામોને બધા સાથે મળીને અમે કામ પૂરા કરશું.
સામંત બાકોલા સાથે bureau report, Today Gujarati News.